સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બડોલી વડિયાવી રોડ ઉપર આવેલ શ્રી શનિદેવ મહારાજ ધામમાં માગસર વદ તેરસને 28 ડિસેમ્બર શનિવારના રોજ 4 દિવસ મહોત્સવનો શુભારંભ થયો છે. તારીખ 28 સવારથી જ 31 ડિસેમ્બર સુધી ઈડરના વસાઈના શ્રી ભોલેશ્વર આશ્રમના કથાકાર પરમ પૂજ્ય શ્યામ સુંદરદાસ મહારાજની વાણી દ્વારા કથાનું રસપાન કરાવાશે. કથામાં પધારનાર તમામ ભક્તોને ચા નાસ્તો સાથે બપોરે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 29 ડિસેમ્બરને રવિવારની રાત્રે સુંદરકાંડના વક્તા હરીશભાઈ ગોર, શ્રીરામ સુંદરકાંડ પરિવાર મોડાસા દ્વારા સુંદરકાંડનું સંગીતમય શૈલીમાં રસપાન કરાવાશે. તારીખ 31 ડિસેમ્બરને મંગળવારના રોજ સત્સંગ મેળાવડો યોજવામાં આવશે. આ 4 દિવસ મહોત્સવમાં સંતવાણી, ભજન સંધ્યા, સત્સંગ ધારા જેવા કાર્યક્રમો યોજાશે. તેમજ 4 દિવસ આવનાર તમામ ભક્તો માટે મહાપ્રસાદનું સુંદર આયોજન કરાયું છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શનિદેવ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ મુખ્ય સહયોગી પટેલ નારાયણભાઈ ગિરધરભાઈ લક્ષ્મણપુરા, શનિદેવ ભક્તો અને જીતેન્દ્રભાઈ નવીનચંદ્ર નાયકની સાથે શનિદેવ ભક્તો દ્વારા ભારે જહેમત ઉઠાવી સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ સંજય નાયક, ઈડર.